વાલોડ તાલુકા પંચાયત દ્વારા વિકાસના કામોની જાહેરાત કરી દેવામાં આવી, વિકાસના કામોના ભંડોળ આપી દેવામાં આવ્યા, પણ વિકાસ થયો કાગળ ઉપર. અને તે વિકાસના કામની ઉઘરાણી કરવા માટે સ્થાનિક ગ્રામજનો તાલુકા પંચાયત પહોંચ્યા છે. સાંભળો તેઓ શું કહી રહ્યા છે.
મારું નામ કાર્તિક કુમાર જસવંતભાઈ ચૌધરી, રહેવાનું દાદરિયા, તાલુકો વાલોડ, જિલ્લો તાપી.
આજની ધરણા પ્રદર્શનમાં આપની શું માંગ છે?
અમે ગઈ 28એ ટીડીઓશ્રીને લેખિત રજૂઆત કરેલી, ત્યારે અમારે એવું વાત હતી કે ત્રીજી તારીખે દાદરિયા ગામનો જે પ્રોગ્રેસ રિપોર્ટ છે અને અંદાત્રી ગામનો, બે ગામોનો પ્રોગ્રેસ રિપોર્ટ આજે આપવાના હતા, તેના માટે અમે આવેલા હતા. પણ સાહેબે એવું કીધું કે એ લોકો જે છે પ્રોસેસમાં છે, એટલે હજુ વાર લાગશે અને 10 તારીખનો સમય આપેલો છે કે 10 તારીખે હવે જે છે તે ફાઇનલ રિપોર્ટ જાહેર કરશું એમ. એટલે અમે સમગ્ર ગ્રામજનો હતા એ એમની સાથે ચર્ચા થઈ અને ચર્ચા વિચારણા અને અંતે અમે એવો નિર્ણય લીધો છે કે હવે 10 તારીખે ફાઇનલ રિપોર્ટ લઈને જઈશું.
ગામ અંદાત્રી, રાજુભાઈ સુરેશભાઈ પટેલ, માજી સરપંચ અંદાત્રી. હવે અમારા રિપોર્ટમાં એવું હતું કે 7-8 મહિનાથી આજે અમે દોડતા હતા ગામ તાલુકા પંચાયત પર. આજે ટીડીઓ સાહેબે લેખિતમાં અમને રજૂઆત કરી છે કે 10 તારીખ સુધીમાં બધા કામોની આપી દઈશું. એ રીતનું અમને ટીડીઓ સાહેબ આજે બાહેધરી લેખિતમાં આપી છે.
જી.
જી સર.
આજરોજ દાદરિયા અને અંધાત્રી ગામના વિકાસના કામોમાં થયેલા અનિયમિતતા બાબતે ગ્રામજનો જોડે રજૂઆત કરવામાં આવી હતી અને એ રજૂઆત સાંભળીને અગાઉ પણ અંધાત્રીનો રિપોર્ટ અમે મોકલી આપેલો છે અને વધુમાં દાદરિયાનો જે બાકી છે એ તપાસ ટીમ અઠવાડિયામાં રિપોર્ટ કરી દેશે. અમે 10 તારીખ સુધીમાં જિલ્લા કક્ષાએ અમે તપાસ અહેવાલ સબમિટ કરી દઈશું.
જી સાહેબ, આપે જે તપાસ અહેવાલ અંદરજીનો મોકલ્યો છે એની અંદર કોઈક જગ્યાએ ભ્રષ્ટાચાર થયો એવું ફલિત થયું છે આપને આપના દૃષ્ટિએ?
અત્યારે તો કહી શકું એમ નથી, પણ જે અહેવાલ છે એમાં વડી કચેરી દ્વારા થોડીક પૂરતા માગી છે, એ અમે સબમિટ કરી દઈશું અને એ રીતે.
જે ચર્ચાનો વિષય એ છે કે પ્રજા જ્યારે જાણે છે, પ્રજા જ્યારે કહે છે કે ભ્રષ્ટાચાર થયો છે, તો એક અધિકારી તરીકે તમે સ્થળ ઉપર જોયું શું છે? કામ થયું છે, બિલો ઉપડી ગયા છે, એ બધા જે લોકોના પ્રશ્નો છે એના ઉત્તર માટે તમે શું કહેશો?
નીતિ વિષયક થોડીક બાબતો છે, એટલે મારાથી તમારે અમુક બાબતો છે એ શેર કરી શકાય નહીં, પણ ખરેખર જે અહેવાલ છે તે અમે સ્પષ્ટ અહેવાલ મોકલી આપેલો છે.
તંત્ર કહે છે કે પારદર્શક છે, તો પારદર્શકતા પ્રજાની સામે આવતી કેમ નથી?
એ સમય લાગશે, પણ કરીશું આપણે, કામ વ્યવસ્થિત થશે અને સારી રીતે કામ થાય એવું આપણે વિચારીએ. પણ તમારે
સાહેબ, આજે એક શ્વેતપત્ર આપવાની વાત હતી, તો શ્વેતપત્ર આપવામાં તમે અને તમારી કચેરી સક્ષમ રહી છે ખરી?
શ્વેતપત્ર એટલે કઈ એ છે કે જે કામો તમામ તાલુકાનો તપાસ થાય ને એના બાબતમાં એ રહે તો કદાચ એ બાબત શક્ય છે. શ્વેતપત્ર માટે તો મને બહુ આઈડિયા નથી.
જી.